સ્વાગત છે તમારું આપણી naukri guruji યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ગુજરાત પોલીસ ભરતી. તારીખ આવી, પણ હવે શું? અફવાઓ અને સત્ય વચ્ચેનો સ્પષ્ટ રસ્તો. એક ટ્વીટ અને હજારો સવાલો. એક ઓફિશિયલ તારીખ જાહેર થઈ અને તરત જ સોશિયલ મીડિયા મીડિયા પર અફવાઓનું બજાર ગરમ થઈ ગયું. તમારા મનમાં પણ આ જ સવાલો હશે: પહેલાં કોની દોડ આવશે? કોલ લેટર ક્યારે મળશે? જેમણે બંને ફોર્મ ભર્યા છે તેમનું શું થશે? હવે મિત્રો, ચાલો સૌથી પહેલાં ઓફિશિયલ અપડેટ જોઈએ. જાહેરાત ક્રમાંક છે જીપીઆરબી ઓબ્લિક બે હજાર પચીસ છવ્વીસ ઓબ્લિક એક. કેડર છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએસઆઈ અને લોકરક્ષક એટલે કે LRD. શારીરિક કસોટીની શરૂઆત એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી. હવે મિત્રો, અફવા વીએસ હકીકત, કોની દોડ પહેલાં? તો મિત્રો, સોશિયલ મીડિયામાં શું ચાલે છે? પહેલાં LRD આવશે, પછી LRD પ્લસ પીએસઆઈ, છેલ્લી ફક્ત પીએસઆઈ અને તેના જેવા બીજા ક્રમ. આ બધું ખોટું છે. બોર્ડ શું કહે છે? હજુ સુધી પીએસઆઈ પહેલાં કે LRD પહેલાં તે અંગે કોઈ પણ ઓફિશિયલ જાહેરાત આપવામાં આવી નથી. હવે મિત્રો, યાદ રાખો, સાચી માહિતીનો સ્ત્રોત માત્ર એક જ છે. મારા અનુભવ મુજબ, જ્યાં સુધી ગુજરાત પોલીસ ભરતી બોર્ડ તરફથી લેખિત નોટિસ ન આવે ત્યાં સુધી કોઈ પણ ક્રમ, તારીખ કે માહિતીને માત્ર અફવા જ ગણવી. LRD કે પીએસઆઈ કયું પહેલાં આવશે એ નક્કી કરવાનો અધિકાર માત્ર બોર્ડનો છે. હવે મિત્રો, તો કોલ લેટર ક્યારે આવશે? તો અનુભવના આધારે કહું છું, અગાઉની ભરતીઓના પેટર્ન પરથી આપણે અંદાજ લગાવી શકીએ છીએ. શારીરિક કસોટી છે એકવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ, એટલે કોલ લેટર સામાન્ય રીતે દસ દિવસ પહેલાં આવી જાય. સંભવિત તારીખ છે દસ અથવા અગિયાર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. તમારા કોલ લેટર ઓજાસ વેબસાઇટ પરથી જાહેર થશે. હવે મિત્રો, કોલ લેટર આવ્યા પછી બધું જ સ્પષ્ટ થશે. તમારો કોલ લેટર જ અંતિમ અને સચોટ માહિતી આપશે, જેમાં નીચેની બધી વિગતોનો સમાવેશ થશે. તમારી દોડની ચોક્કસ તારીખ, સમય અને સ્થળ. પહેલાં પીએસઆઈ છે કે LRD તે સ્પષ્ટ થશે. બંને ફોર્મ ભરેલા ઉમેદવારોનો ક્રમ શું રહેશે, આ બધું તેમાં જણાવવામાં આવશે. હવે અત્યારે તમારે શું કરવું જોઈએ? તો અફવાઓથી ડરવાનો કોઈ અર્થ નથી. તમારા નિયંત્રણમાં શું છે તેના પર ધ્યાન કેન્દ્રિત કરો. રનિંગ પર ફોકસ કરો. તમારી શારીરિક ક્ષમતાને શ્રેષ્ઠ બનાવો. વાંચન પર ફોકસ કરો. લેખિત પરીક્ષાની તૈયારી સતત ચાલુ રાખો. ફિઝિકલ ફિટનેસ જાળવો. ઈજાઓથી બચો અને સ્વસ્થ રહો. મનોબળ મજબૂત રાખો. સકારાત્મક રહો અને નકારાત્મકતાથી દૂર રહો. હવે તમારી તૈયારી માટે નિઃશુલ્ક ઓનલાઈન સ્ત્રોત. એમાં સ્ત્રોત છે વન, ભાસ્કર ઓબ્લિક પાઠશાલા એપ. પાંચ દિવસ માટે તમામ કન્ટેન્ટ ફ્રી. રોજ રાત્રે યુટ્યુબ લાઈવ સેશન. વધારાની વેલિડિટી ઓફર. સ્ત્રોત નંબર બે છે નીરજ ભરવાડ સર.
જીગો એપ, જેમાં સાત દિવસ માટે તમામ કોર્સ ફ્રી આપવામાં આવેલા છે, જેમાં લાઈવ પ્લસ રેકોર્ડેડ ક્લાસની સુવિધા છે. તમારા જિલ્લામાં પણ વધુ મદદ ઉપલબ્ધ છે. જિલ્લા સ્તરે નિઃશુલ્ક ટ્રેનિંગ. પૂર્વ કચ્છ સહિત અનેક જિલ્લાઓમાં સરકાર અને સામાજિક સંસ્થાઓ દ્વારા શારીરિક એટલે કે ફિઝિકલ અને લેખિત એટલે કે રાઇટન પરીક્ષાની નિઃશુલ્ક તૈયારી કરાવવામાં આવે છે. તમે તમારા જિલ્લામાં તપાસ કરશો તો આવી સુવિધા ચોક્કસ તમને મળશે. આ સમય ગભરાવાનો નથી, ફોકસ રાખવાનો છે. અફવાઓથી દૂર રહો, તૈયારી ચાલુ રાખો. તમને સૌને હાર્દિક શુભેચ્છાઓ. જય હિન્દ, વંદે માતરમ.